લખતર તાલુકાના વણા ખાતે પોષણ ઉત્સવ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ સ્પર્ધા યોજાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષક ઉત્સવ 2024 અંતર્ગત પોષક અને મિલેટ અન્નમાંથી બનાવતી વિવિધ પૌષ્ટિક વાનગીઓ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત સદસ્ય આરસીડીએસ ચેરમેનના અધ્યક્ષસ્થાને પોષક ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. લખતરના વણા ખાતે યોજાયેલ પોષક ઉત્સવ 2024માં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત સદસ્ય, આરસીડીએસ ચેરમેન, લખતર તાલુકા પંચાયત પ્રમુખ, વણા ગ્રામ સરપંચ, સીડીપીઓ, સુપરવાઇઝર તેમજ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પોષણ ઉત્સવ 2024 મિલેટ સ્પર્ધામાં અલગ અલગ અન્નમાંથી બનતી પૌષ્ટિક વાનગીઓ બનાવીને સ્પર્ધા તેમજ આયોજન કરવામાં આવ્યું હતું. લખતર તાલુકાના વણા ખાતે આવેલ આંગણવાડી 3 પોષણમાં પોષણ ઉત્સવ 2024 અંતર્ગત મિલેટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોષણ ઉત્સવ 2024 અંતર્ગત વણાના સેજામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આઈસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, વણા સરપંચ ધ્રુવરાજસિંહ રાણા, સીડીપીઓ પ્રતિભાબેન ત્રિવેદી, બ્લોક કોર્ડિનેટર જીગરભાઈ પટેલ, સુપરવાઇઝર શિવાંગીબા વાઘેલા, એસએ સદેવભાઈ ઉપદડા ઉપસ્થિત રહ્યા હતા. આ પોષણ ઉત્સવ સરકારશ્રીના દ્વારા આપવામાં આવતા ટીએચઆરના પેકેટ અને મિલેટ અન્નમાંથી વિવિધ પ્રકારની વાનગી આંગણવાડી વર્કર અને લાભાર્થી દ્વારા બનાવવામાં આવેલ હતી, જેમાંથી 1થી 3 નંબર આપી 18 જાન્યુઆરી તારીખે ઘટક કક્ષાનો પ્રોગ્રામ લખતર ખાતે યોજવામાં આવ્યો છે. તેમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.